હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે કચ્છના ફેમસ ખારી ભાત બનાવીશું. માટીના વાસણમાં બનાવીશું, જેથી ટેસ્ટી બહુ બનશે. એકદમ સરળ રેસીપી છે અને ફટાફટ પણ બની જાય છે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. કચ્છના ફેમસ ખારી ભાત બનાવવા માટે મેં અહીંયા 1 કપ બાસમતી ચોખા લીધા છે. કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકાય. અને હવે તેમાં પાણી એડ કરીને ભાતને સારી રીતે ધોઈ લઈશું, જેથી તેમાં ડસ્ટનો ભાગ હોય તે દૂર થઈ જાય. તો આ ડસ્ટવાળું પાણી કાઢીને તેમાં ચોખ્ખું પાણી એડ કરીશું. તો ભાત ડૂબે એટલું પાણી એડ કરીને 10થી 15 મિનિટ ચોખાને પલાળવા દઈશું. તો ત્યાં સુધી મેં અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે મોટી સમારી લીધી છે. તો ખારી ભાતમાં ડુંગળી અને બટાકા થોડાક મોટા પ્રમાણમાં જ સમારવાના. તો એક બટાકાને પણ આ રીતે સમારી લીધું છે. અને હવે ભાત વઘારવા માટે મેં અહીંયા 3 ચમચી તેલ લીધું છે. તેલ એડ કરીશું અને 3 ચમચી ઘી એડ કરવાનું. તો ભાતમાં થોડુંક ઘી એડ કરીશું ને તો ટેસ્ટ બહુ સરસ આવશે. તેલ અને ઘી ગરમ થાય એટલે 1 ચમચી જીરું એડ કરવાનું. તો મેં અહીંયા 5 લવિંગ, 7-8 મરી, 2 તજના ટુકડા એડ કર્યા છે અને એક વઘારનું મરચું અને તેજપત્તાના પાન લીધા છે, તે એડ કરી લઈશું. અને આ ખડા મસાલાને અડધી મિનિટ જેવું સાંતળીશું, જેથી તેની ફ્લેવર સરસ આવે. મીઠા લીમડાના પાન એડ કરી લેવાના. 2 ચપટી જેટલી હિંગ પણ એડ કરી લીધી છે. થવા દઈશું. અને જો આ તમારી પાસે આ રીતનું વાસણ ના હોય તો જાડા તળિયાવાળી કઢાઈ અથવા તો તપેલીનો પણ ઉપયોગ કરી શકાય અને આ ભાતને કુકરમાં પણ વઘારી શકાય. તો 2 સમારેલા લીલા મરચાં એડ કરીશું. 2 ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરવાની અને થોડીક વાર આ 10-12 સેકન્ડ પેસ્ટને સાંતળી લઈશું. હવે ડુંગળી અને બટાકા એડ કરી લઈશું. તો સાથે બટાકા પણ એડ કરી લેવાના અને ડુંગળી અને બટાકાને 3-4 મિનિટ ધીમી આંચે થવા દેવાનું. તો 3-4 મિનિટ પછી તેમાં ભાત એડ કરી લેવાના, ચોખા પલાળેલા એડ કરી લેવાના અને મિક્સ કરી લઈશું, જેથી મસાલાની ફ્લેવર સરસ ભાતમાં આવી જાય અને ઘી અને તેલનું કોટિંગ થઈ જશે ભાત ઉપર, જેથી એકદમ સરસ છૂટા છૂટા આપણા ભાત અહીંયા રહેશે.
તો હવે જે બાઉલ ભરીને આપણે ચોખા લીધા હતા તે જ બાઉલ ભરીને 2.5 બાઉલ પાણી એડ કરીશું. તો કોઈ પણ સિઝનમાં આ ભાત ખાવાની ખૂબ મજા આવે છે અને એકદમ ફટાફટ બની જાય છે, બહુ સમય પણ નથી લાગતો. તો મેં અહીંયા 2.5 બાઉલ પાણી લીધું છે. મિક્સ કરી લઈશું અને તેમાં મસાલા કરી લઈશું. તો મેં અહીંયા 1.5 ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યું છે, 1 ચમચી હળદર પાવડર એડ કરવાનું, 1 ચમચી તીખું લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો. મિક્સ કરી લઈશું. તો આ ભાત થોડાક તીખા હશે ને તો બહુ ટેસ્ટી બનશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું. બધું મિક્સ કર્યા પછી આ રીતે પાણી થોડુંક ચાખી જોવાનું, કંઈ પણ ઓછું લાગે તો એડ કરી શકાય. માપ કરતાં થોડુંક મીઠું વધારે રાખવાનું તો સરસ બનશે ભાત. અને ઢાંકણ ઢાંકીને મેં અત્યારે ફાસ્ટ આંચ રાખી છે. આ રીતે પાણી ઉકળે ત્યાં સુધી એકવાર હલાવી લેવાનું. ત્યારબાદ એકદમ ધીમી આંચે ઢાંકીને ભાતને 12 મિનિટ થવા દઈશું. તો 12 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ અહીંયા આપણા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. તો આ ભાત બનવામાં બહુ સમય પણ નથી લાગતો અને બહુ ટેસ્ટી એવા બને છે. તો હજુ થોડુંક પાણીનું પ્રમાણ છે એટલે આપણે 2 મિનિટ જેવું ઢાંકીને પાછું થવા દઈશું. તો 2 મિનિટ પછી આ રીતે ચેક કરી લઈએ તો સરસ ચોખા ચડી ગયા છે. તો તેને ઢાંકીને 5 મિનિટ સીજવા દઈશું. ત્યારબાદ તેને એકદમ ગરમ ગરમ સર્વ કરીશું. તો એકદમ ટેસ્ટી કચ્છના ફેમસ ખારી ભાત બનીને તૈયાર થઈ ગયા છે. તેને દહીં સાથે અને ડુંગળી સાથે ખાવાની ખૂબ મજા પડે છે. સાથે પાપડ પાપડી પણ લઈ શકાય. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.